શહેરની સયાજી હોસ્પિટલમાં એસીમાં બ્લાસ્ટ થતા ઓપરેશન થિયેટર બળીને ખાખ થયું. vadodaraની સયાજી હોસ્પિટલના ENT વિભાગમાં આગ લાગવાની ઘટના બની હતી. ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. આગ લાગતા જ દર્દીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. vadodaraની સયાજી હોસ્પિટલમાં સવારે જ આગનો બનાવ સામે આવ્યો હતો. આ આગ ઓટી બિલ્ડિંગના બીજા માળે આવેલા ENT વિભાગમાં એસીમાં લાગી હતી, જેનાથી આખા રૂમનું વાયરિંગ સળગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. આગથી હોસ્પિટલ સ્ટાફમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ફાયર વિભાગની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે એસી બ્લાસ્ટ થયું હતું અને બાદમાં વિકરાળ આગ લાગી હતી. બનાવને લઈ સ્થાનિક ફાયર બ્રિગેડ અને દાંડિયા બજાર ફાયરની ટીમ તાત્કાલિક પહોંચી આગને કાબૂમાં લેતા તંત્રએ હાશકારો લીધો હતો. આ આગ રાત્રિના સમયે લાગી હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત.